નમસ્કાર મિત્રો, Manushya Jivan Vani ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું કે આપણને દેવું થઈ ગયું હોય તો શું ઉપાય કરવો જોઈએ. ઘણા લોકોને આર્થિક તકલીફના કારણે દેવું કરવું પડતું હોય છે, પરંતુ મોટી સમસ્યા એ છે કે દેવું ક્યાંથી ચૂકવવું. સામાન્ય રીતે દેવું ઉતારવાનું નામ જ નથી લેતું. તમે ઘણી ગાડી કે કોઈ કામ માટે દેવું લીધું હોય અને તમને ચૂકવવામાં મુશ્કેલીઓ પડતી હોય છે, તો અમે તમને કેટલાક એવા ઉપાયો બતાવીશું કે તમે દેવું ચૂકવી શકશો. તો મિત્રો, વિડીયો શરૂ કર્યા પહેલાં મારી એક નમ્ર વિનંતી છે કે જો તમે આ ચેનલમાં પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક શેર કરી દેજો. જો કોઈની પાસેથી તમારે પૈસા લેવાના હોય તો બુધવારના દિવસે લેવાના અને જો મંગળવારે પૈસા ઉધાર પણ ન આપવા જોઈએ. આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. જો તમે દેવાથી પરેશાન છો તો બુધવારના દિવસે સવા વાટકી મગ બાફીને તેમાં ગોળ ભેળવીને ગાય માતાને ખવડાવો. જો દરેક બુધવારે આમ કરવાથી દેવામાંથી મુક્તિ મળી શકે છે. હનુમાનજીના મંદિરમાં જઈને બજરંગબલી પર તેલ અને સિંદૂર ચડાવો અને લાલ સિંદૂરનો ટીકો તેમના મસ્તક ઉપર કરો. આ ઉપાયથી હનુમાનજી દેવામાંથી મુક્તિ આપશે. ભગવાન શિવના આશીર્વાદથી જીવનમાં જોડાયેલા તમામ દેવાઓ દૂર કરવા માટે ત્રણમુખી રુદ્રાક્ષ ધારણ કરો. આ સાથે જ ઓમ મહાદેવ નમઃ મંત્રનો જાપ કરો. મંગળવારે પ્રદોષ વ્રત આવે છે તે વ્રત રાખો. સતત ચાર શનિવારને શનિદેવને નમન કરીને નોકરી કે વ્યવસાય અંગે વિચારવાનું શરૂ કરી દો. પૈસામાં તો વૃદ્ધિ થશે અને દેવું પણ ઓછું થવા લાગશે. હકીક નામનો રત્ન ધારણ કરો. ગુરુને બળવાન બનાવો અને પાંચ વર્ષ પહેલાં વાંચેલા પુસ્તકોને ફરીથી વાંચીને એનું સ્મરણ કરો.
સુદમાં બુધવારથી શરૂ કરીને દરરોજ ઋણકર્તા ગણેશ સ્તોત્રનો પાઠ કરો. આ ઉપયોગથી દેવામાંથી મુક્તિ મળી જશે. લીલા રંગના ગણપતિ મુખ્ય દ્વાર પર આગળ લગાવો. આમ કરવાથી પણ ઘરમાં ધન વૃદ્ધિ થાય છે. શક્ય હોય તો દરરોજ નહીં તો બુધવારે લાલ મસૂરની દાળનું દાન કરો. સવારે ઉઠીને વાંસળી વગાડતા શ્રી કૃષ્ણની તસવીરના દર્શન કરો અને દેવામાંથી મુક્તિ માટે શ્રી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરો. આ ઉપાય કરવાથી પણ દેવામાંથી મુક્તિ મળે છે. એક મંત્રના પ્રતાપે વિઘ્નહર્તા ઋણમુક્તિના આશીર્વાદ પ્રદાન કરે છે. આ મંત્રના લીધે વ્યક્તિ ઝડપથી તેનું દેવું ચૂકવી શકે છે. તેવા સંજોગોમાં સર્જાય છે. ધીમે ધીમે બધું જ ઋણ ચૂકવાઈ જાય છે, સાથે જ આવકના સ્ત્રોત પણ વધી જાય છે. ગજાનંદ શ્રી ગણેશ એ તો સુખ કર્તા અને દુઃખ હર્તા દેવ છે. જીવનમાં ભયંકર વિઘ્ન આવી પડ્યું હોય તો પણ શ્રી ગણેશની કૃપાથી વિઘ્નની મુક્તિ મેળવી શકાય છે. આમ તો ગજાનંદ દરેક પ્રકારની સમસ્યા છુટકારો આપનારા દેવ છે, એટલે જ આપણે તેમને વિઘ્નહર્તા કહીએ છીએ. ઘણીવાર એવું બની શકે છે કે કોઈની પાસેથી જરૂર પડે તો રૂપિયા ઉછીના પણ લેવા પડે છે, પણ અનેકવાર પ્રયત્ન કરવા છતાં એવા સંજોગો બને છે કે લીધેલા રૂપિયા પાછા આપી શકાતા નથી. આવા સંજોગોમાં શ્રી ગણેશનું શરણું લ્યો અને ગણેશ કુબેર મંત્રનો જાપ કરો. તો આ છે કુબેર મંત્ર: ઓમ નમો ગણપતે કુબેર ચેકદ્રિકો ફટ સ્વાહા. નિત્ય આ મંત્રની એક માળા કરો, એટલે કે મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. માન્યતા અનુસાર આ મંત્રને લીધે ગજાનન ગણેશ જીવનના તમામ સંકટોનું શમન કરી દેશે. વિઘ્નકર્તા આ મંત્રના પ્રતાપે ઋણમુક્તિના આશીર્વાદ આપે છે, એટલે કે મંત્ર જાપ કરનારા વ્યક્તિ ઝડપથી તેનું દેવું ચૂકવી શકે છે તેવા સંજોગ સર્જાય છે.
ધીમે ધીમે બધું ઋણ ચૂકવાઈ જાય છે અને સાથે સાથે ખોટી વસ્તુઓનો ખર્ચ પણ અટકી જાય છે અને આવકના સ્ત્રોત પણ વધી જાય છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને વિડીયો અપલોડ કરવામાં આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.